Banaskantha જિલ્લાના થરા માર્કેટયાર્ડ ચૂંટણીમાં સત્તાણું પોઈન્ટ પાંચ ટકા થયું મતદાન. આવતીકાલે માર્કેટયાર્ડની ચૂંટણીને લઈ હાથ ધરાશે મતગણતરી. થરા બોર્ડ ઓફ ડિરેક્ટરની ચૂંટણી માટે ભાજપ સામે ભાજપની પેનલ જ હતી મેદાને. દસ ખેડૂતો, ચાર વેપારી વિભાગની બેઠક માટે યોજાયું મતદાન. આવતીકાલે ઉમેદવારોના ભાવિનો થશે ફેંસલો. માર્કેટયાર્ડમાં ભાજપની મેન્ડેટધારી પરિવર્તન પેનલ કે પછી ભાજપના પીઢ આગેવાન અણદા પટેલની પુનરાવર્તન પેનલ મેદાન મારે છે તેનો થશે ફેંસલો.
સાહેબ, શું કહેશો, આજે થરા માર્કેટયાર્ડની ચૂંટણી છે, ભાજપ સામે ભાજપની પેનલ છે અને આપને મેન્ડેટ ન મળી તો આપે પણ પોતાની પેનલ ઉતારી છે.
આમ તો થરા એપીએમસીની ચૂંટણી છે અને ભારતીય જનતા પાર્ટીના અમે વીસ ઉમેદવારો ચૂંટણી લડ્યા, લડી રહ્યા છીએ. અમારો હક હતો, અમે માગણી કરી હતી. પાર્ટીએ મેન્ડેટ ગમે તેને આપ્યો હોય, પણ સામે લડીએ. અમે પણ ભારતીય જનતા પાર્ટીના જ કાર્યકર્તા છીએ અને વર્ષોથી ભારતીય જનતા પાર્ટીમાં સ્થાપનાથી આજ સુધી કામ કરીએ છીએ. એટલે કોઈ ભારતીય જનતા પાર્ટીની વિરુદ્ધવાળું કોઈ ચૂંટણી લડતું નથી.
જીતનો કેટલો વિશ્વાસ છે આપની પેનલને?
જીત માટે મને સો ટકા વિશ્વાસ છે. અમારા તાલુકાની પ્રજા છે ને, એમાં પ્રજા માટે મેં કામ કર્યું છે. છેવાડાનો છેવાડા માનવીને પણ મેં કોઈ દિવસ કામમાં પાછો મૂક્યો નથી અને મને એવો વિશ્વાસ છે સો ટકા. કદાચ કોઈ ગુમરાહ કર્યા હોય ને કોઈ વોટ ના હાલે, પણ મને વિશ્વાસ છે કે મારા તાલુકાની પ્રજા સાઠથી કરી અને પંચોતેર ટકા વચ્ચે મતદાન મારી ફેવરમાં કરશે.
એવું તો શું બન્યું? છેલ્લા બે ટર્મથી આપ બિનહરીફ ચૂંટાતા હતા, પાંચ વર્ષ પાંચ ટર્મ સુધી આપ ચેરમેન રહી ચૂક્યા છો અને હવે મેન્ડેટ ના આપ્યું ભાજપે.
એવું કાંઈ પેલું નથી, પણ અત્યારે શું રાજકીય શક્તિઓને નાની મોટી કરવા માટેનો પ્રયત્ન ચાલતો હોય. આજે કોઈ પણ પાર્ટી હોય તો કોઈ શક્તિશાળી નેતાને નાનો કરવા માટે અંદરો અંદર ખટપટો ચાલતી હોય. એટલે આ ચૂંટણી કોઈ એક દિવસથી ચાલતી નથી, એક મહિનાથી ચાલતી નથી, એક વર્ષથી ચૂંટણી ચાલી રહી છે. એક વર્ષ પહેલાં હું ચૂંટાયેલો હતો અને વહીવટદાર મૂક્યો, વહીવટદાર મૂકીને શાસન કર્યું. એના પછી એમને સંતોષ ના થયો તો મારા ઉપર તપાસ માટેની અરજીઓ થઈ, આમ થઈ ગયું છે, તેમ થઈ ગયું છે, આ આ જમીનમાં આમ થઈ ગયું છે, આટલી દુકાનો વેચી મારી છે, આ બધી તપાસો થઈ. પણ તપાસોમાંથી પાર ઉતરી ગુજરાત હાઈકોર્ટે મતદાન માટેની તારીખ આપી અને જે તારીખ આપી હતી એ તારીખના પાંચ દિવસ પહેલાં બત્રીસ મંડળીઓનું મતદાન બેંક દ્વારા ધિરાણ કરી અને બોગસ કરી અને બોગસ રીતે મતદાર યાદીમાં દાખલ કરી છે. મને તો સો ટકા વિશ્વાસ છે આ તાલુકાની પ્રજા ઉપર કે છસો ને ત્રીસ મતનો વધારો કર્યો છે એ લોકોએ બોગસ રીતે સર સર એટલે કદાચ ભારતીય જનતા પાર્ટીના અમારા જિલ્લાના પ્રમુખ હોય, અમારા તાલુકાના છે, એટલે મારો સ્વાભાવિક એમને મારા હરીફ ગણતા હોય, પણ સો ટકા મને આ પ્રજાજનો ઉપર વિશ્વાસ છે અને મને સો એ સો ટકા મારી પેનલને વિજયી બનાવશે એવો મને સો ટકા વિશ્વાસ છે.
આપણે મેન્ડેટ ન મળે એ માટે કોઈ ખાસ કોઈ વ્યક્તિએ વ્યક્તિએ
મેન્ડેટની પ્રક્રિયામાં હું પડવા માગતો નથી. હું તો ઓગણીસો એંસીની અંદર એકલો કાર્યકર્તા હતો, આ તાલુકામાં એકલા કામ કરેલું અને એમ કરતાં કરતાં આજે મારા સમયે હું પ્રમુખ હતો એ સમયગાળાની અંદર સંસદ પણ જીત્યો છું, તાલુકા પંચાયત ભાજપની બનાવી છે, જિલ્લા પંચાયત ભાજપની પાંચે પાંચ સીટો જીતેલો છું અને ધારાસભ્ય તરીકે મેં મગનસિંહ વાઘેલા ચૂંટ્યા પછી મેં પ્રમુખ પદ રહ્યો છું. સળંગ એંસીથી કરી અને મગનસિંહને ધારાસભ્ય બનાવ્યા, હરિભાઈને સંસદ બનાવ્યા, ત્યાં સુધી મેં પાર્ટીના પ્રમુખ તરીકે કામ કર્યું.
આજે માર્કેટયાર્ડ થરાની સામાન્ય ચૂંટણીનું મતદાન આજે સવારે નવ વાગે ચાલુ થયું છે. ત્રણેક કલાક જેટલો સમય થયો છે. લગભગ ખેડૂત વિભાગમાં અડતાળીસોથી મત વધારે છે, તો પચાસ ટકાથી ઉપર મતદાન થઈ ગયું છે. એ જ દર્શાવે છે કે ભારતીય જનતા પાર્ટીએ અમને મેન્ડેટ આપી અને પરિવર્તન માટે જે અમને ઉમેદવારો મૂક્યા છે, એટલે લગભગ પંદર વર્ષે ચૂંટણીનું મતદાન થઈ રહ્યું છે. છતાં પણ દરેક મતદાર કેટલા ઉત્સાહથી અને એને એક ધગશથી કે મારે પરિવર્તન જ કરવું છે, એના માટે આટલું ઝડપી મતદાન થઈ રહ્યું છે.
ભાજપ સામે જ ભાજપના ઉમેદવારો છે. આ વખતે અણદાભાઈને મેન્ડેટ ના આપવામાં આવતા અણદાભાઈએ પણ પોતાની પેનલ ઉતારી છે, શું કહેશો?
ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર કાર્યકર્તા ગમે તે હોય, ભારતીય જનતા પાર્ટીના વિરુદ્ધમાં ક્યાંય પણ ચૂંટણી લડે જ નહીં. ભારતીય જનતા પાર્ટીના વિચારો એટલા ઊંચા છે, પણ એમના વિચારોમાં કંઈક ફેરફાર હશે એટલા માટે પાર્ટી સામે ચૂંટણી લડે છે.
ખાસ કરીને અણદાભાઈએ આક્ષેપ કર્યા છે કે ત્રણસો ચાલીસ જેટલા મતદાતાઓ છે તે ખોટા ઊભા કર્યા છે.
મંડળીઓ મંડળીઓ ઊભી કરીને છસો પચાસ મતદારો.
છસો પચાસ મતદારો કોઈ ખોટા મતદારો ઊભા કરેલા નથી. પ્રથમ યાદી મતદારની આવી તારે પણ એ યાદીમાં આવેલા છે, બીજી યાદી આવી તો એમાં પણ આવેલા છે, ત્રીજી યાદી આવી તો એમાં પણ આવેલા છે. જે મંડળીનો મતદાર એના નિયમમાં યાદીમાં નિયમિત નિયમિતતા ધરાવતો હોય એ જ મતદાર આવેલો છે. જો પહેલો, બીજો, ત્રીજી ત્રણેય યાદીમાં આવ્યા હોય તો કોઈ ખોટો મતદાર હોઈ શકે નહીં. છતાં એ સામેવાળી પાર્ટી ભાજપ વિરોધમાં જે લડે છે એ હાઈકોર્ટ ગયા હતા. હાઈકોર્ટે પણ એનું જજમેન્ટ આપ્યું છે કે ભાઈ આ મતો માન્ય છે.
એ જ નક્કી કરે છે. અમારે કંઈ વધારે ખુલાસો કરવાની જરૂર નથી. અમને પૂરેપૂરો એક સોએ સો ટકા ભારતીય જનતા પાર્ટીની પેનલ બહુમતીથી વિજય થશે એટલો પૂરેપૂરો પૂરેપૂરો વિશ્વાસ છે અમને.